આજે આપણા સુરત શહેર ગુજરાત દેશમાં જ નવે પરંતુ સમગ્ર વિશ્વ રત્ન બોધિસત્વ પૂજ્ય ભારત રત્ન ડોક્ટર આંબેડકરજીની એકસો ચૌત્રીસમી જન્મજયંતિ બહુ હર્ષ ઉલ્લાસથી મનાવી રહ્યું છે ડોક્ટર સાહેબ આંબેડકરે સંવિધાનમાં જે તરતુદ કરી છે એ ફક્ત દલિતો માટે નથી પછાતો માટે જ નહીં પણ આ દેશના તમામ નાગરિકો માટે તમામ મહિલાઓ માટે અને તમામ વ્યક્તિઓના અભિવ્યક્તિ સ્વતંત્રતા માટે ડૉક્ટર સાહેબ આંબેડકરજીએ સંવિધાનમાં પ્રસ્તુત કરી છે અને આજે કેટલાક પરિબળો સંવિધાનને બદલવાની વાત કરે છે કેટલાક સાધુ સંતો ધર્મ આધારિત સંવિધાન લાવવાની વાત કરે છે ત્યારે ડૉક્ટર સાહેબ આંબેડકરજીના જયંતિના પાવન પર્વ પર ડૉક્ટર સાહેબ આંબેડકર સાર્વજનિક જયંતિ મહોત્સવ સમિતિ જે બિનરાજકીય છે એના માધ્યમથી આજે સાંજે ચાર કલાકે સરદાર વલ્લભભાઈ પટેલના પ્રતિમાને પુષ્પાર અર્પણ કરી કે જેઓને તમામ રાજવાડાઓને એક કરીને આ અખંડ ભારતની સ્થાપના કરેલી આવા મહાપુરુષને વંદન કરીને આ જન્મજયંતિની શુભયાત્રા નીકળશે આ યાત્રાનો એક જ આશય છે કે લોકશાહી બચાવ સંવિધાન બચાવ અને વિશ્વ શાંતિ સદ્ભાવ યાત્રા આજે સમગ્ર વિશ્વમાં જે ચાલી રહ્યું છે અને દેશમાં જે સ્થિતિ છે એના સંદર્ભમાં આજે આ યાત્રા નીકળવાની છે અને બાબાસાહેબ આંબેડકરે જે વિચાર અમને આપેલો હતો શિક્ષિત બનો સંગઠિત બનો અને પોતાના હક માટે સંઘર્ષ કરો આજે કશે ના કશે શિક્ષણથી અમે લોકો વંચિત થઈ રહ્યા છે સંગઠનના બાબતે બી અમે લોકો થોડા નબળા ભરી રહ્યા છે અને સંઘર્ષ કરવા માટે પોલીસ કે સરકાર હવે લોકશાહી ડબે કોઈ પરવાનગી આપતી નથી માટે કોઈ આપણે સંઘર્ષ કરી શકતા નથી જેથી બાબ આંબેડકરના પાવન જન્મજયંતિના પાવન બરોબર સૌ શહેરીજનોને અમારી વિનંતી છે કે ચાર વાગે આવો ભા અંબેડકરના આંબેડકરના આ જે લોકશાહી બચાવ સંવિધાન બચાવ યાત્રા છે એમાં જોડાવો અને બાબસાહેબ આંબેડકર જે માર્ગ બતાવેલ છે પ્રેમ મધુતા કરુણા મંત્રી ભાઈચારા અને સંવિધાનને સાબુત રાખવા માટે સંવિધાનને બચાવવા માટે આપણે સૌ મેદાને પડવા જોઈએ એક બાબા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ અભિવાદન થશે ફરી એકવાર ડૉક્ટર સાહેબ આંબેડકર જન્મજયંતિની સૌને શુભેચ્છા જય ભીમ નવબુદ્ધ થેન્ક યુ